ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 12 જૂન 2025 ને ગુરુવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયાને લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે તે 851 રૂપિયાથી લઈ 1391 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1061 રૂપિયા. તો હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1086 રૂપિયાથી લઈ 2001 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1551 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 1111 રૂપિયાથી લઈ 1521 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1321 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 581 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 481 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1081 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 950 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 551 રૂપિયાથી લઈ 851 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 751 રૂપિયા. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે 1151 રૂપિયાથી લઈ 1171 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1151 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 696 રૂપિયાથી લઈ 861 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 831 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 574 રૂપિયાથી લઈ 1301 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1191 રૂપિયા.
હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 711 રૂપિયાથી લઈ 711 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 711 રૂપિયા. હવે જોઈએ ચોરા અને સોરી. ચોરા અને સોરીના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 1521 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1251 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 751 રૂપિયાથી લઈ 1511 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1351 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 351 રૂપિયાથી લઈ 851 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 751 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1101 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1074 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1200 રૂપિયાથી લઈ 1571 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1341 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે 401 રૂપિયાથી લઈ 441 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 421 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 801 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 551 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 251 રૂપિયાથી લઈ 411 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 351 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે 115 રૂપિયાથી લઈ 240 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 216 રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે 91 રૂપિયાથી લઈ 261 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 151 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે 671 રૂપિયાથી લઈ 1351 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 951 રૂપિયા. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે 201 રૂપિયાથી લઈ 1601 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1251 રૂપિયા. હવે જોઈએ મરચાં સૂકા પટો. સૂકા મરચાં પટાના જે ભાવ છે 301 રૂપિયાથી લઈ 2051 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1451 રૂપિયા.
હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1521 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1321 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1501 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 1271 રૂપિયા. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1001 રૂપિયાથી લઈ 1201 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1101 રૂપિયા. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે 1350 રૂપિયાથી લઈ 3981 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3151 રૂપિયા. હવે જોઈએ ઈચબગુલ. ઈચબગુલના જે ભાવ છે 1051 રૂપિયાથી લઈ 1801 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1651 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 2501 રૂપિયાથી લઈ 3921 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3551 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 2221 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1961 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે 1081 રૂપિયાથી લઈ 1296 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1281 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે 800 રૂપિયાથી લઈ 1371 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1161 રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે 1261 રૂપિયાથી લઈ 2041 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1461 રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 766 રૂપિયાથી લઈ 1491 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1056 રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે 871 રૂપિયાથી લઈ 1221 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1047 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1101 રૂપિયાથી લઈ 1606 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1581 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 480 રૂપિયાથી લઈ 586 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 510 રૂપિયા. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 466 રૂપિયાથી લઈ 528 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 504 રૂપિયા.
તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરો. ધન્યવાદ.